સાહેબ એટલે કે પીએમ મોદી હાલ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈ અને અનેક લોકોના મનમાં અનેક પ્રશ્નો છે, જેની અંદર સૌથી મોટો પ્રશ્ન છે કે પીએમ મોદી કેમ ગુજરાતમાં નિકોલમાં જ આવી રહ્યા છે? ત્યારે સમગ્ર બાબતે આપના isudan gadhvi સામે આવ્યા છે અને મોટા ખુલાસા કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. PM Modi ગુજરાતના પ્રવાસે છે અને તેઓ નિકોલ વિસ્તારમાં જવાના છે, ત્યારે નિકોલ વિસ્તારમાં પાટીદારો મોટા પ્રમાણમાં છે અને પાટીદારો ક્યાંક gopa litalia જ્યારથી વિસાવદરની ચૂંટણી જીત્યા ત્યારથી જ ક્યાંક પાટીદારો આમ આદમી પાર્ટી તરફ પોતાનું વલણ દર્શાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે હવે પીએમ મોદી ક્યાંક ને ક્યાંક તેમને રીઝવવા માટે નિકોલ વિસ્તારની મુલાકાત ખાસ લઈ રહ્યા હોય એવું isudan gadhviએ કહ્યું છે. અને isudan gadhviએ એવો પણ આક્ષેપ કર્યો છે કે પીએમ મોદી ખાસ નિકોલમાં એટલા માટે જઈ રહ્યા છે કારણ કે જે પાટીદારો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તેમને રોકવા માટેનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ સાંભળીએ એમને.
કે જો નિકોલમાં આવ્યા, મેં સાંભળ્યું કે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી લગભગ નિકોલ છે એ સૌરાષ્ટ્ર પાટીદારોને આસપાસ વસતા નિકોલ રહે છે ને બધા લોકો આમ આદમી પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છે. એટલે એમને જો હું ચક્કર મારી આવું તો આ કદાચ patidar samaj આમ આદમી પાર્ટીમાં જતા રોકે. એમ patidar samaj રોકાશે? જેમના દીકરાઓ તમે 14-14 ગોળીએ વીંધી નાખ્યા છે, જેમની દીકરીઓને તમે ઘરમાંથી કાઢી કાઢીને તમારી પોલીસે માર્યું છે, એ સમાજ લડી શકે પણ ઝૂકી ન શકે. પણ છતાં એણે કોશિશ કરી, કેટલાક જ્ઞાતિના આગેવાનોને, ભાજપના જે પાટીદાર આગેવાનો છે એમને કોશિશ પણ કરી કે ભાઈ તમે ગમે તેમ કરીને ભીડ લાવો. અચ્છા, હું અત્યારે નીકળી રહ્યો હતો તો અમદાવાદથી તો એટલી બધી એસટી બસો ખડકાઈને પડી. મને વિચાર આવ્યું, એ નક્કી મેં કીધું આ પ્રધાનમંત્રીજીની રેલીમાં જતી હશે. અને 7,000 જેટલા શિક્ષકોને રેલીમાં હાજર રહેવાની ફરમાન આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ. ભાઈ, તમારી લોકપ્રિયતા ઘટી ગઈ હોય, તમારે જે તમે ગુજરાતને લૂંટ્યું એ બધી ખબર પડી ગઈ હોય, ખુલ્લું થઈ ગયું હોય, તો લોકો ન આવે, પ્રજા ન આવે તો સરકારી ખર્ચે તાઇફાઓ કરશો, સરકારી બસો તમે મૂકી દેશો સરકારી ખર્ચે, અને શિક્ષકોને 6-6 7-7 હજાર શિક્ષકોને ફરમાન મોકલશો કે તમારે નરેન્દ્ર મોદીજીની સભા સાંભળવા બેસવાનું છે. વાહ! અને મને એટલી ખબર છે કે ભાજપે અમારી સરકાર નથી, વિપક્ષમાં અત્યારે રોલ અદા કરીએ છીએ, તોય પેલા લોકોને મોકલે છે કે પ્રશ્ન પૂછી આવો, કે દિલ્હીનો પ્રશ્ન પૂછી આવો. ભાજપવાળા નિમ્ન કક્ષાની રાજનીતિ કરે છે. નરેન્દ્ર મોદીને કોઈ પૂછશે કે નરેન્દ્રભાઈ, ગુજરાતનું દેવું વધી ગયું છે, બેરોજગાર યુવાનો અત્યારે લાઠીઓ ખાઈ રહ્યા છે, જ્ઞાન સહાયકોના નામે ટેટ ટાટ પાસ ઉમેદવારોની મજાક કરવામાં આવે છે, એમના સંતાનો મોટા થઈ ગયા છે, ટેટ ટાટની ઉંમર નીકળી ગઈ છે, એ વાલીઓને તમે શું જવાબ આપશો? ધોળે દાડે હત્યાઓ થઈ રહી છે, ફિલ્મી ઢબે અપહરણ કરીને એને હથિયારોથી કાપી નાખવામાં આવે, જાણે સાઉથની ફિલ્મો એવી રીતે બાળકોની હત્યાઓ કરી દેવામાં આવે, મહિલાઓ પર બળાત્કારો કરવામાં આવે. આ બધી સ્થિતિમાં તમને કોઈ પૂછશે ખરું નરેન્દ્રભાઈને કે આ ગુજરાતમાં શું માંડ્યું છે આપે? પ્રધાનમંત્રી તમે છો, અહીંયા તમે જુઓ ખેલ બધા કર્યા હતા તમે. મારી એક વિનંતી છે કે છતાંય પ્રધાનમંત્રી શ્રી ભલે આવ્યા, પ્રધાનમંત્રી શ્રી ત્રણ ચાર વસ્તુનો જવાબ આપે. એક તો તમે દરેક જિલ્લાઓમાં સભા રાખો, ભલે તમારે અત્યારે ભીડ નહીં થઈ હોય, પબ્લિક નહીં થતી હોય, કારણ કે સ્વાભાવિક છે 25 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી હોય તમારી, અને તમને પણ હવે આગળ ચહેરો રાખશે કે નહીં એ ખબર નથી, બની શકે, એમાં કઈ વાંધોય નથી. એ તો તમારી ઇન્ટરનલ ભાજપ પાર્ટીનો પ્રશ્ન છે, આરએસએસનો પ્રશ્ન છે, બરોબર છે. સંઘ મોહન ભાગવતજી કહે જ છે વારંવાર 75 વર્ષ 75 વર્ષ, અને અમે 60 70 65 વર્ષ થાય ને એટલે અમે બધા વડીલો છે ને, વડીલો બધા માળા પકડી લે અને એના સંતાનોને શાસનો સોંપી દે. આપે 75 વર્ષ થયા, ભાજપના નીચેના લોકોને આપો તો વાંધો નથી, અત્યારે તો કોઈ સરકારો બદલશે નહીં, પણ ભાજપના નીચેના લોકો થાય. પણ છતાંય તમે, હું એટલા માટે કહું છું કે તમારે ભીડ થાય ન થાય, તમે વધારે વધારે મારી વિનંતી એ છે કે સભાઓ કરો ગુજરાતમાં. ભલે તમારે ભીડ ન થાય તો તમે શિક્ષકોને બોલાવી લ્યો, એને ભણતર ભણવાનું એને બંધ કરાવડાવી દો. તમે એસટી બસો જે ગરીબો માટે છે, સામાન્ય મધ્યમ વર્ગ માટે છે, એમણે તમે તમારા ભીડ વ્યક્તિ કરવામાં કરી લ્યો. એ લોકો તો બિચારા એક દિવસ મુશ્કેલી ભોગવી લેશે, અમે ટેવાઈ ગયેલા છીએ અમે. પણ એનાથી રોડ રસ્તા સારા થશે, તંત્ર જાગશે. અહીંયા મુખ્યમંત્રીનો મંત્રીઓનો હાલતું નથી કઈ, જે રામજી કી છે. તમે જુઓ રસ્તા એવા ખસ્તા હાલત થઈ ગઈ છે ગુજરાતમાં. વિચાર થાય આપણે કે આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં. એક જગ્યાએ રસ્તો સારો નથી, કરોડો રૂપિયા લૂંટાય છે. અને બ્રિજ તો ભાજપના નેતાઓ નરેન્દ્રભાઈ એવું અંદરો અંદર વાતું કરે છે અને દીકરા સંતાનોને કહે છે કે બેટા આ બ્રિજની નીચે ઊભી ન રહેતી તું દીકરી કે દીકરા, કારણ કે અમારા ભાજપના બનાવેલા છે, ગમે ત્યારે પડે. આવી હાલત થઈ ગઈ છે. તો એના માટે પણ તમે એકાદ મિટિંગ લેશો એવી મારી વિનંતી છે. તો મિત્રો, આજે નરેન્દ્રભાઈ મોદીની નિકોલમાં સભા છે, એમાં કંઈક ખૂબ બધી બસો મૂકવામાં આવી છે સરકારી. પોતે પ્લેનમાં આવશે, લગભગ 8,500 કરોડ કે સમથિંગનો પ્લેન હશે, એક ચેક કરી લેજો. બહુ મોટું છે, વિશાળ. એ આ તમારા મારા ખર્ચે આવશે. એ ખર્ચ કદાચ એક દિવસનો ખર્ચો પ્રધાનમંત્રીનો ગણીએ તો મને લાગે છે આંગણવાડી બહેનોને પૂરતો પગાર 2 કે 4 વર્ષ સુધી આપી શકાય ને એટલું થઈ જાય. ઠીક છે, એ તો પ્રધાનમંત્રી છે ભારતના.
પણ એ આવે છે નિકોલની આસપાસના વિસ્તારોમાં. ડોમમાં મેં જોયું યાર, રોડ બનવા માંડ્યા, ડોમમાં રસ્તાઓ બનવા માંડ્યા. આહા હા, વાહ ભાઈ વાહ. તમે તો જિલ્લે જિલ્લે મુલાકાત લો મારવાના, તો ભલે પબ્લિક થાય કે ન થાય, 2-4 લોકો 5 લોકો તો ગમે ત્યાંથી એ આવી જશે. અને બાકી શિક્ષકો અને વિદ્યાર્થીઓ તો છે જ, એને આદેશ કરી દો. તમારા ભાજપના નેતાઓની જે સ્કૂલો છે એને આદેશ કરી દો. અને વધારે વધારે તમે જાશો ને એટલે રોડ રસ્તા કમસે કમ બની જાય. મારા ખંભાળિયામાં યાર બહુ હાલત ખરાબ છે મારે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા કોઈ કામ કરતું નથી, અધિકારીઓ કામ કરતા નથી, એટલે રોડ રસ્તાની હાલત હોય. અચ્છા, એકવાર તમે છે ને ખાતર, જ્યારે ખેડૂતો ખાતરનું જે છાંટવાનું આવે ને યુરિયાને, તે દિવસે તમે એકવાર ચક્કર મારો, જે લાઈનમાં સવારે 5 વાગ્યાથી ઊભા હોય છે. એકવાર તમે ગોંડલ સાઈડ નીકળો, એપીએમસી બાજુ, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, સન્માનીય નરેન્દ્રભાઈ, 3-3 4-4 કિલોમીટર 5-5 કિલોમીટરની લાઈનો હોય, કોઈ લેવાવાળું ન હોય માલ, અથવા તો માલમાં એટલું વેઇટિંગ હોય. આ વ્યવસ્થા આપણે 11 વર્ષમાં કરી. તમને ખબર હોય તો નરેન્દ્રભાઈ, તમે અમારા પ્રધાનમંત્રી છો ને, તમે અમને વચન આપ્યું હતું કે ભાઈઓ બહેનો 1500 રૂપિયા કપાસનો ભાવ પોસાય, તમે 1200 ઠોકી દીધું. અને હજી તમે ઉપરથી અમેરિકાના કપાસને ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરીને સસ્તું કરી દીધું, એટલે અહીંયા હવે ઠાલવી દેશે એ લોકો. એટલે અહીંયા કપાસ પકાવતા આપણા ખેડૂતો હેરાન થશે. તમે એવું કીધેલું કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ કરી, આખી લૂંટેરી યોજના અમારા ખેડૂતોના લૂંટીને વેગી 18-19 થી બાકી છે રૂપિયા, બાકી બંધ કરી દીધી. નરેન્દ્રભાઈ, આવું ચાલે યાર? નરેન્દ્રભાઈ, મારી આપને વિનંતી છે કે ભગવાન રામે રામાયણમાં એવું કીધેલું છે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આપ ખંભાળિયા બાજુ આવો, રસ્તા બહુ ખરાબ છે, અહીંયા ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે. આમ તો આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં હું તો આખું ગુજરાત ફરું છું અને ફરી રહ્યો છું, પીડાઓ સમજી રહ્યો છું, જાણી રહ્યો છું. ક્યારેક ક્યારેક રડવું આવી જાય. ઈશ્વર આટલી બધી અબાધ સત્તા તમને આપી છે, 156 ને પ્લસ 5-7 બીજી આપી દીધી, 161 પહોંચી ગયા તમે, તોય ગુજરાતનું કોઈ ભલું ન કરી શકે. એટલે ગુજરાતમાં કોઈ સારી વ્યવસ્થા, કાનૂન વ્યવસ્થા નથી, ન્યાયપ્રિય ગુજરાત નથી. અત્યારે કોઈ પણ ભાજપનો લુખો કોઈ પણ નાગરિકને મારી આવે કે છરું મારી દે, ભાજપનો લુખો કોઈ પણ નાગરિકની દીકરીને ઉપાડીને બળાત્કાર કરી દે, એના વિરુદ્ધ ફરિયાદો ન થાય સાહેબ.
ભાજપનો નેતા છે એટલે. સાહેબ, આટલો અહંકાર તો રાવણને નહોતો. આ હાલત ગુજરાતની થઈ ગઈ છે. માનનીય નરેન્દ્રભાઈ, નજર તો ફેરવો મારા વાલા, તમે આજે કેટલી હદે ગુજરાતને ભૂલી ગયા છો. તમે એવું કહેતા હતા કે ગુજરાતને મિત્રો અન્યાય ન થવું જોઈએ, થપ્પડવાળી એડ આપણે આપતા હતા. ગુજરાતને અન્યાય, ટીવીમાં એક બેન આવતા હતા, તપાટ કરતી થપ્પડ મારતા હતા. ત્યારે જે ગુજરાતને ગ્રાન્ટ મળતી હતી એના કરતા હવે ગુજરાતને ગ્રાન્ટ અડધી મળે છે. મારા વાલા, આવું કરવાનું? તમે કહેતા હતા કે મોસાળે માં, મોસાળે જમણવાર ને માં પીરસનાર, એટલે દીકરાને બહુ બધું આપે, કાંઈ આપ્યું નહીં. બાબાજીને ઢૂલું આપ્યું. તમને બિહારની ચૂંટણી છે એટલે બિહારમાં આપી દો છો, એનો અમને વાંધો નથી, બીજે ગમે ત્યાં આપો. ગુજરાતીઓ શું ગુનો કર્યો મારા વાલા? તમને પ્રધાનમંત્રી બનાવ્યા. તો મારી એક વિનંતી છે કે અત્યારે 7000 જે શિક્ષકો છે, તો તમે વિચાર કર્યું કે 7000 શિક્ષકો અત્યારે આજે ભણાવશે નહીં તો શું હાલત થશે? અને બધા વિદ્યાર્થીઓને એટલે આપણે ભીડ દેખાડવા આવું બધું કરવું પડે, અને એટલું કરવું એ સારું નહીં. બેફામ હત્યાઓ થતી હોય, દીકરીઓની આબરૂ લૂંટાતી હોય. તમે એવું કીધું હતું બહેનો પોસ્ટકાર્ડ લખશો, તમે ક્યાં પોસ્ટકાર્ડ લખીએ સાહેબ? ક્યાં કોઈ મળે છે તમને? એક બેન હરણી બોટકાનમાં બે બહેનોના દીકરા મૃત્યુ પામ્યા છે, સંતાનો એક દીકરીને. એ મુખ્યમંત્રીને પૂછવા ગયા તેમાં ભાજપના નેતાને સસ્પેન્ડ કરી દીધો કે ભાઈ આની પાછળ આ લાગે છે એમ કરી. અને બહેનોને આ તો ઠીક છે, ઘર તોડવા પહોંચી ગયા હતા ગરીબના. સાહેબ, આવું ગુજરાત કોણે બનાવ્યું છે? અને એટલી હદે અહંકાર છે, એટલી હદે લૂંટ ચાલે છે, એટલી હદે. એક યોગેશભાઈ કે isudan gadhvi કાપડિયાળી ગામ કેનાલ ગામ પૂરું કરવામાં આવે એમ નમ્ર વિનંતી છે. ઈસુદાનભાઈને ઘણા બધા રજૂઆતો કરે છે, ઘણા બધા મને પત્રો લખે છે કે ઈસુદાનભાઈ આ અહીંયા અમારે કામ બાકી છે, અહીંયા અમારે કામ બાકી છે. અમે વિપક્ષ તરીકે ઉઠાવીશું અવાજ તો, પણ મારી સરકારને વિનંતી છે કે 30-30 વર્ષના વાયા વીત્યા પછી જો આપણી આ હાલત હોય, બહુ ખરાબ કહેવાય. બાબાભાઈ કહે છે હકીકત વાસ્તવિકતા મુદ્દાની વાત કરી, વર્તમાન સરકારની પરિસ્થિતિ જણાવી. મિત્રો, તમે બધા લોકો પીડિત છો, મને ખબર છે. જે જે લોકો પીડાય છે, જે લોકોને એમ થાય છે કે મારો અવાજ કોઈ સાંભળતું નથી, તમે તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર ઉપર વિડીયો બનાવો, અપલોડ કરો, લાઈવ થાઓ. રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી અધિકારીઓની દાદાગીરી હોય, બુટલેગરોના પ્રશ્નો હોય. હમણાં અમદાવાદમાં એક બહુ સરસ ઘટના બની. નરેન્દ્રભાઈ, તમે આવ્યા છો તો હું તમને કહી દઉં, મારી વાત તો તમને કોઈ પહોંચાડશે નહીં, પણ માનનીય સન્માનીય પ્રધાનમંત્રી શ્રી, તમે અમારા બધાના પ્રધાનમંત્રી છો. અમદાવાદમાં એવી ઘટના બની કે એક દારૂના અડ્ડા ઉપર પત્રકારોએ રેડ પાડી કે યાર, અહીંયા દારૂના અડ્ડા ચાલે છે. પત્રકારોને રેડ પાડી એટલે ખબર નહીં મુખ્યમંત્રી, ગૃહમંત્રીને શું તકલીફ પડી હશે, અધિકારીઓને. એ પત્રકારો ઉપર ફરિયાદ કરી નાખી, તમે દારૂમાં અડ્ડાનો ઉપર રેડ પાડો અને પાછા ખુલ્લેઆમ દારૂ બેઠા છે ને વેચાય છે ને દેખાડો છો એવા. અને પછી બુટલેગરને એવું કીધું, તું ફરિયાદ કર ભાઈ કે તારી પ્રિમાઇસીમાં ગેરકાયદેસર ઘૂસ્યા હતા. વાહ ભાજપ વાળા વાહ, તમને વંદન છે, તમારી જનતાઓને વંદન છે કે આ ધરતી ઉપર તમને જન્મ આપ્યો ને તમે અમને લૂંટ્યા ખરેખર. અને આવી રીતે લૂંટ્યા એમ સરકારમાં બેસીને. આવું તો કંસે નહોતો કરતો, કંસે થોડું ઘણું માન સન્માન રાખતો હતો, તમે તો હદ કરી નાખી. તો નરેન્દ્રભાઈ, આ વસ્તુની તમને ખબર ન હોય ને તો મારી વિનંતી છે કે ક્યાં તો તમે માઇક કોકને નીચે આપજો કે કોઈને પ્રશ્ન હોય તો મને પૂછો, તમને ખબર પડશે પ્રશ્નોની જડી વર્ષ. અને ખાસ કરીને આ દારૂનો આવશે અડ્ડાનો, ખરેખર તો પોલીસ હપ્તો લે છે એ સાબિત થઈ ગઈ હોય તો જ એફઆઈઆર થાય પત્રકાર ઉપર, એક મીડિયાના મિત્રો ઉપર. અને મજાની વાત જુઓ તમે, ખરેખર તો આ મુદ્દો ડિબેટેબલ હતો, બધી ટીવી ચેનલો ગુજરાતી મીડિયામાં પણ ચાલવું જોઈતું હતું. હું તો મીડિયાનો હું પત્રકાર છું ભાઈ, મૂળે તો હું પત્રકાર છું, ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિસ્ટ રહ્યો છું. કયા મુદ્દા કઈ રીતે ઉઠે હું બેખૂબી જાણું છું. હું ચેનલમાં હતો, ઈશ્વરની કૃપાથી, મા જગદંબાની કૃપાથી, કામાઈમાની કૃપાથી એ ચેનલ નંબર 1 બનાવી હતી. પણ મારું કહેવાનું એ છે કે ડિબેટેબલ તો ન બન્યું, કોનો ફોન ક્યાં જતો હોય બધી ખબર તો જ હોય મને, મારાથી બોલાતું ન હોય, પણ એ સારું નથી. તમે પ્રજાનો અવાજ દબાવી શકશો, તમે પ્રજાને દબાવી શકશો, પણ તમે એક ગરીબ વંચિતની બદદુઆને ક્યારેય અટકાવી નહીં શકો. જે દિવસે એની બદદુઆ લાગશે, જે દિવસે એના અહીંયા ફાટમાંથી નીકળશે, એ પત્રકારોએ ખરેખર તો પોલીસ પગાર લે છે દારૂનો અડ્ડો ન ચાલે એટલા માટે, ગૃહમંત્રી પગાર લે છે કે વ્યવસ્થા કાનૂન વ્યવસ્થા દારૂ ન વેચાય, મુખ્યમંત્રી પગાર લે છે, મુખ્યમંત્રી ગૃહમંત્રીને હેલિકોપ્ટર મુખ્યમંત્રીને હેલિકોપ્ટર આપીએ છીએ, ચાર્ટર પ્લેન આપીએ છીએ 200 કરોડનું, અને એમાં પાછો ફ્યુલે આપણે પુરાવીએ છીએ કે જેથી કરીને અને પૂરી સિક્યુરિટી સાથે. એ મુખ્યમંત્રી પોતે દારૂના અડ્ડા બંધ ન કરાવી શકે. એક સામાન્ય ઘરના પરિવાર, મધ્યમ વર્ગના પરિવાર પત્રકારી ગયો અને એના ઉપર એફઆઈઆર થાય તો એના દીકરા કે દીકરી સંતાનો શું વિચાર કરતા હશે, કલ્પના તો કરો કે જેણે મારા મમ્મી કે પપ્પા કે દીકરા દીકરીઓ એણે એના વાલીઓ દારૂના અડ્ડાઓ દેખાડ્યા ગુજરાતની સમક્ષ. અને મને એ વાતનો આશ્ચર્ય થાય છે કે એ પીડા તમે એના સંતાનને પૂછજો કે એના મમ્મી પપ્પા એ જે જેલમાં ગયો હોય પત્રકાર, અને એ પણ કામ કરતા કરતા બહુ દુઃખ થાય સાહેબ. મજાની વાત તો એ છે કે આ બધી વસ્તુમાં તમારે મારી એક વિનંતી એ છે કે નરેન્દ્રભાઈ, તમે ગુજરાતને જુઓ, તમે એમ ના માનતા કે 156 આવી ગઈ ને 165 આવી ગઈ ને હવે 180 આવવાની નથી. 2022 પછીની પહેલી ચૂંટણી આમ આદમી પાર્ટી લડી, પહેલી ચૂંટણી આમ તો મજબૂતાઈથી આવી, એ વિધા વિસાવદરની આવી. આમ તો બીજી ચૂંટણી આવી કે જેમાં કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા હતા જે લોકો, અને ભાજપમાં ગયા હતા અને પછી ભાજપમાંથી જીતી ગયા. કોંગ્રેસની તાકાત નથી ગુજરાતને હરાવી, ભાજપને હરાવી શકે ગુજરાતમાં જનતાને જીતાડવા માટે. કોંગ્રેસની તાકાત જ નથી. એટલે નથી, એટલે તો 30 વર્ષથી પ્રજા એની પાછળ ટીંગાતી રહી બિચારી કે હજી કરે હજી કરે. અને બે જ પક્ષ હતા એટલે શાસકમાં ન હોય એટલે વિપક્ષમાં આવે. પણ મારી વિનંતી એ છે કે આ જે આખી ઘટનામાં તમે હાલત જુઓ, ગુજરાતની જનતાએ નક્કી કર્યું હતું કે અમારે ભાજપને હરાવી છે, ભાજપને પરચો દેખાડવો છે, પણ કોંગ્રેસવાળા ફૂટી જતા હશે. એક કોંગ્રેસવાળા કહે છે, અમને ખબર નથી, રાહુલ ગાંધીએ કીધું હતું. આપણે તો આમાં પડતા નથી કોણ કઈ પાર્ટીમાં હું કામ કરે. આપણે, હું isudan gadhvi આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું. આમ આદમી પાર્ટીને એક એક નેતા કઈ રીતે લીડર બને, કઈ રીતે મજબૂત બને, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કઈ રીતે જાગૃત થાય, કઈ રીતે પ્રજાનો અવાજ ઉઠાવે, કઈ રીતે ચૂંટણીઓ લડે જીતે, એ માટેનું મારું લક્ષ્ય હોય છે સાહેબ. આમ આદમી પાર્ટીને મોટી કરી કરાવડાવી, ઈશ્વરે કરાવડાવી, હું તો નિમિત્ત બનું છું. આજે આમ આદમી પાર્ટી વટવૃક્ષ બની ગઈ ગુજરાતમાં. તો પહેલી ચૂંટણી આવી વિસાવદરમાં, જેમાં આમ આદમી પાર્ટીને ભાજપ સીધી ડાયરેક્ટ ફાઇટ કરી. 2022માં 6000 મતે જીતી હતી. એ ભાઈને એવું થયું કે હું તો મારા બરે જીત્યો છું, ઠેકડો મારીને ભાજપમાં ગયા, સરપંચની ઓકાત નથી રહી. આ જનતા છે, સરપંચની ઓકાત નથી રહી, જીતી બતાવે આવે ધારાસભ્ય ત્યાં. એ ભાઈ ટિકિટ નો આપી ભાજપે, એને લટકાવી દીધો. isudan gadhvi હોય, આમ આદમી પાર્ટી હોય, અરવિંદ કેજરીવાલ હોય, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખૂબ મહેનત કરીને તમને જીતાડે છે. અને તમે એમ સમજો છો કે તમે પ્રજાને દગો દઈને ઠેકડા મારી જશો ને તમે તમારા જીતી જશો ને આમ કરી નાખશો, હાલત ખસ્તા કરી નાખી. અને 6000ની લીડ હતી ને એની 18,000 લીડ આવી. તો નરેન્દ્રભાઈ, ગુજરાતમાં 156 આવી, એ કોંગ્રેસના કારણે આવી હતી. હવે યાદ રાખજો, ત્યાં કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ વિસાવદરમાં. જ્યાં આમ આદમી પાર્ટી 182 ઉપર લડવાની છે અને તમામ વર્ગને લઈને લડવાની છે, આગામી તાલુકા જિલ્લાઓમાં લડવાની છે. અને લગભગ તમને મિત્રો આશ્ચર્ય થશે, નરેન્દ્રભાઈ તમને પણ, કે ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીનો ડંકો વાગી રહ્યો છે. વિસાવદરની જીત પછી દરેક જગ્યાએ એમ કે છે કામ કરો નહીં તો વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે. એનો મતલબ એ છે કે એક એક વ્યક્તિ ભાજપને હરાવવા તત્પર બનીને આમ આદમી પાર્ટીના ઝાડુને જીતાડી અને ગંદકી સાફ કરી નાખશે. અને દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં ગોપાલ ખડા કરવાના છે. આપણે ગોપાલ જેવા લડવૈયાઓ ખડા કરવાના છે, એ અમારી જવાબદારી છે સાહેબ, અને અમે કરીને બતાવીશું. તો મારી એક વિનંતી છે સૌને તો કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે અત્યારે, ઓપન ટુ ઓલ કરનારી પહેલી પાર્ટી હિન્દુસ્તાનમાં સાહેબ. ભાજપ કોંગ્રેસ શું કે તમારે તાલુકાની સીટ લડવી હોય, જીતવી હોય ને એટલે ચપ્પલ ઘસાઈ જાય, સાહેબ માટે બ્રેડ લઈ આવે ને કોઈ દારૂ પીતા હોય તો દારૂની વ્યવસ્થાઓ કરે ને પ્રમુખશ્રીને આમ કરે ને પ્રમુખશ્રીને આમ કરે લઈ જાય. અહીંયા કોઈ પ્રમુખશ્રીને કાંઈ ચાપલુસી કરવાની જરૂર નથી આમ આદમી પાર્ટીમાં. મિત્રો, તમે લડવૈયા છો, તમે લડવા માંગો છો, તમે પ્રજા માટે લડો છો, પ્રજા માટે લડવું છે. ભાજપ કોંગ્રેસની લાઈનમાં નથી તો આમ આદમી પાર્ટી તમને ટિકિટ આપશે, તમને જીતાડશે અને પ્રજાની સેવા કરવાનો મોકો આપશે. આ પહેલી પાર્ટી હિન્દુસ્તાનમાં સાહેબ કે જેણે આમ આદમીને આપી. અત્યારે શું થાય છે, સાંસદ હોય ને ભાજપના, એના દીકરા દીકરીને ગોઠવી દઈએ, કોંગ્રેસના સાંસદો એના દીકરા દીકરી ગોઠવાઈ જાય તાલુકા જિલ્લામાં, બીજાનો વારો જ નહીં આવે. બીજા એ બધાનું શું ગાભા જ સાફ કરવાના? નહીં, આમ આદમી પાર્ટી એવું નહીં કરવા દે. આમ આદમી પાર્ટીએ મિત્રો નક્કી કર્યું છે કે એક એક આમ આદમીને, સામાન્ય જનતાને ટિકિટ આપવી છે જે લડવા માંગે છે. એટલે મારી સૌને વિનંતી છે, અત્યારે પણ ઓપન ટુ ઓલ છે, બધા ફોર્મ ઉમેદવારી પત્ર ભરીને મોકલી રહ્યા છે. સેંકડો ઉમેદવારી પત્રો અત્યારે આવી ચૂક્યા છે. અમારી ટીમો સ્ક્રુટિનીમાં લાગી છે, જિલ્લા સ્તરે સ્ક્રુટિની થશે, સેન્ટ્રલ સ્તરે સ્ક્રુટિની થશે. અને જે લોકોને મારી વિનંતી છે કે એ જ લોકો આમ આદમી પાર્ટીમાં લડે જે આમ આદમીની વિચારધારા, કામની રાજનીતિ, માનનીય અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ અને આખી ટીમની મહેનત, એની જે લક્ષ્ય છે, એની તમન્ના છે, એ પ્રજાની તમન્ના છે, એ અમારી તમન્ના છે. તો પ્રજાની આશા અપેક્ષાઓ પૂરી કરવા વાળા જ અહીંયા આવે, ઠેકડા મારવા વાળા ન આવે. અમારે જરૂર નથી કોઈની એવી કે અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં, ત્યાંથી ત્યાં જાય. બે સીટો ઓછી આવશે ચાલી લેશો, વાંધો નથી, પણ ગદ્દારોને સ્થાન નહીં આપીએ. તો મારી આપ સૌને વિનંતી છે, તમામ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઓ. અને નરેન્દ્રભાઈ પણ હવે મને લાગે છે થાક્યા છે, કારણ કે ઉંમર થઈ છે, 75 વર્ષ થયા. અને હવે તો હું તો એમ કહું છું એકાદ 2 5 વર્ષ ભક્તિ કરી લેવા ઈશ્વરની. મનુષ્ય અવતાર છે ને, બહુ સાહેબ અમૂલ્ય અવતાર છે મનુષ્ય અવતાર. મનુષ્ય અવતારને આવી રીતે વેડફી નાખવાનું નથી હોતું. મને તો એ નથી સમજાતું, આટલા વર્ષો સુધી હું સાહેબ રાજનીતિમાં આવ્યો છું, પરિવર્તન, વ્યવસ્થા પરિવર્તન માટે આવ્યો છું કે ભાઈ કોઈ મુખ્યમંત્રી કે 7 15 મંત્રીઓ નક્કી કરીને કોઈ એક ઉદ્યોગપતિને 1 લાખ એકર જમીન શું કામ આપી દે? કાયદો ફેરવી નાખો છે. કોઈ ખેડૂતની જમીનમાંથી થાંભલાઓ મરજી પડે ત્યારે કંપનીઓ કલેક્ટર કેમ નાખી શકે પોલીસને? એ કાયદો ફેરવી નાખો છે. આ બધી વ્યવસ્થાઓ પરિવર્તન, ન્યાયપ્રિય ગુજરાત હોવું જોઈએ. એક પણ વ્યક્તિ માનો ચમરબંધી હોય કોઈ ગરીબને એને માર્યો છે, ગરીબની દીકરીને પરેશાન કરી છે, ગરીબને લૂંટ્યો છે, ગરીબની જમીન પચાવી પાડી છે, 24 કલાકની અંદર બીજો દિવસનો સૂરજ ન ઉગે એને જેલના સળિયા પાછળ ધકેલીને કાનૂનો કડકમાં કડક કાર્યવાહી થાય. આવી વ્યવસ્થા પરિવર્તન માટે isudan gadhvi રાજનીતિમાં આવ્યો છે. 5-10 વર્ષમાં વ્યવસ્થા પરિવર્તન બનાવી, કાયદો બનાવીને અમે રાજનીતિમાંથી વિરામ લઈ લેશું. તો નરેન્દ્રભાઈ, તમારે તો ભગવાનની પ્રાર્થના કરી લેવાય. આવે ખૂબ દેશની સેવા કરી, પછી શું થાય? અભિમાન આવી જાય, પછી દેશની બધું લાગી જાય. માન લો કે આજે ખેડૂતોનું દેવું માફ ન કર્યું અને તમે ઉદ્યોગપતિનું 16 લાખ કરોડનું કરી નાખ્યું, બધા ખબર બધાને પડે છે. અમારા ખેડૂતો અભણ હશે, ભોળા હશે, જ્ઞાતિવાદમાં માનનારા હશે, પણ બોર્ડ નથી, મૂર્ખ નથી, સમજ બધી પડે છે. પણ એટલા માટે તમારા ઉપર વિશ્વાસ કરતા હતા. એક વાર કદાચ મર્દનો ફાટ્યો ભૂલી ગયો, બીજી વાર યાદ કરાવીએ, ત્રીજી વાર યાદ કરાવીએ. તમને ઘણી વાર યાદ કરાવી લીધા, તમે કંપનીઓના જ થયા. એટલે હવે તમે પાપના ભાગીદાર ન બનો. નીચે જે તમે ફોજ તૈયાર કરી છે આખી તમારા નામ ઉપર મત મેળવીને, નરેન્દ્રભાઈના નામ ઉપર જ મત પડે છે, બાકી તો કોઈ અપક્ષમાં જીતી શકે એમ નથી. તો એ જે ફોજ તૈયાર કરી છે, એ ફોજ જે પ્રજાને લૂંટે છે સાહેબ, આ હા હા, ચારે બાજુથી જેસીબીઓથી લૂંટે ને એવી લૂંટ ચલાવે. તો મારી વિનંતી છે કે મારી એટલી જ વિનંતી છે કે હવે આપણે નિવૃત્તિઓ લઈ લેવી જોઈએ અને સારા યંગ ઉમેદવારોને તમારે શાસન સોંપવું જોઈએ. અચ્છા, સરકારી નોકરીમાં આપણે 58 વર્ષે રિટાયર કરી દઈએ છીએ, રાજનીતિમાં 65 65 70 70 વર્ષે ટિકિટો કેમ આપો છો ભાઈ? હાલી હું નીકળે. આજે ઈસુદાનભાઈ, મિત્રો બધાને મારી વિનંતી છે કે આ મુખ્યમંત્રી આપણા ઉંમરલાયક છે બિચારા, હવે એને ભક્તિ કરવાનો સમય આવી ગયો. CR પાટીલજી છે, ઉંમરલાયક છે. આવા બધા એને એને નવયુવાનોને લાવો ભાઈ તમારા ભાજપમાં, અમે ક્યાં ના પડીએ, પણ નવયુવાનો 2 કલાક વધારે કામ કરી શકશે. આજે isudan gadhvi માન લો સવારે 5 વાગે નીકળ્યા છે, સવારે 5 વાગે ઉઠીને હું નીકળ્યો છું, મારે એક જગ્યાએ જવાનું છે કાર્યક્રમમાં. મુખ્યમંત્રી બિચારા થાકી જશે, નહીં નીકળે 65 70 વર્ષ, આપણા વડીલો ન નીકળી શકે. નયનભાઈ કે ઈસુદાનભાઈ મોંઘવારી હટાવો, ટોલ ટેક્સ બંધ કરો. ટોલ ટેક્સ લૂંટી લીધા છે ભાજપે, અને દરેક જગ્યાએ ભાજપના કાર્યકર્તાઓ જેટલી જેટલી ભાજપનો પ્રચાર કરે ને એટલો ટોલ ટેક્સ ભાજપ. સમજાવું તમને કે રાજકોટથી અમદાવાદમાં 4 ટોલ નાકા પડે. હવે જે ભાજપનો કાર્યકર્તા જશે એ બિચારો મુંડાશે જ, જેટલો ભાજપનો પ્રચાર કરશે એટલા ટોલ વધારે નાખશે. તો હું એટલી જ છેલ્લે વિનંતી કરું છું કે બધા નવયુવાનોને ચૂંટો. આજે gopa litalia માન લો કે ચૂંટાયા, નવયુવાન છે 35 વર્ષનો, તો મજબૂતાઈથી કામ કરી શકે છે, રાત દિવસ મહેનત કરી શકે છે.
તો આપ સૌ ઉંમરલાયક, ભલે આપણો મામો જ હોય, એને કહેવાનું કે માળા લઈ લ્યો, કાકો હોય, નાનો હોય, બહુ થઈ ગયું યાર. અને ઘણા એમ કે ભાઈ પોલિટિક્સમાં તો 70-75 વર્ષ થાય ને એટલે જ આગળ ગુજરાત અત્યારે નંબર 1 નથી. નવયુવાનોને આપીને ઈમાનદારને, નિષ્ઠાવાનને, હોશિયાર, ભણેલા ગણેલાને આપી દો ગુજરાત 5 વર્ષ. સિંગાપુર ટૂંકું પડે. સિંગાપુર વાળા એમ કે ભાઈ અમારે ગુજરાતમાં જવું છે, વિઝા લેવા પડે ગુજરાતના અલગથી. આ વ્યવસ્થાઓ થઈ શકે. આજે શું થાય છે, બધા અમેરિકા ભાગે, વિદેશમાં ભાગે છે. કેમ કે અહીંયા ગમે ત્યારે કોઈ છરીઓ મારી જાય, અપહરણ કરી જાય, અને રૂપિયા કમાવે છે બિચારાઓ વેપારીઓ, વેપારીઓ પાસેથી ખંડણીઓ ઉઘરાવે. વિચાર કરો તમે, તો આવા ગુજરાતમાં આપણે કઈ રીતે આપણે બાળકોને સેવ કરી શકશે? એટલે મારી સૌને વિનંતી છે, નરેન્દ્રભાઈ ખૂબ સારું તમે આજે અમદાવાદ આવી રહ્યા છો, અમે તમને આવકારીએ છીએ, પણ મારા 5, 7, 6 સવાલો છે. હું એવો તો નથી જ તમારા નેતાઓ જેવો નિમ્ન કક્ષાનો કે તમારી સભાઓમાં આવીને આંગળી ઊંચી કરીને તમારી સભાઓ બંધ કરાવીને હું બોલાવડાવું, એવું નથી. એની એક પ્લેટફોર્મ હોય અને પ્લેટફોર્મ એ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આપને 5 સવાલોના જવાબ પૂછું છું કે ગુજરાતની આજની સ્થિતિ, કાનૂન વ્યવસ્થા કથળી ગઈ છે, બાળકો બાળકોની હત્યાઓ કરે છે, ખાનગી શિક્ષણ બેફામ બન્યા છે, લૂંટે છે લાખો રૂપિયા, છતાં સુરક્ષા નથી આપી શક્યા. તમારા મંત્રી મુખ્યમંત્રી છે એને ગુજરાત ચલાવતા નથી આવડતું, લૂંટાઈ રહ્યું છે ગુજરાત, ખેડૂતો પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે, જ્ઞાન સહાયકો પરેશાન છે, સરકારી ભરતીઓમાં પેપર ફૂટે છે અને હદ ઉપરાંતના રોડ ખરાબ છે. ચારે બાજુથી બધા રોડમાં જાય છે ને પેરિસવાળી વાત કરે છે. અને તમે આવ્યા હમણાં નિકોલ એટલે પેરિસ જેવા રોડ થઈ ગયા. એટલે હું કહું છું આખા ગુજરાતમાં ફરો, ભલે તમારી પાર્ટીનો પ્રચાર કરજો, કોઈ વાંધો નહીં, પણ ગુજરાતમાં ફરો એટલે બધે પેરિસ જેવા રોડ થઈ જાય. મારી વિનંતી છે આ 5-7 નો જવાબ આપજો. દારૂના અડ્ડાઓ બેફામ ચાલે છે, એ અડ્ડાઓ બહાર લાવનાર પત્રકારો ઉપર એફઆઈઆર થાય છે, એનો જવાબ આપજો. માતાબેન દીકરીઓ ઉપર ખુલ્લેઆમ બળાત્કારો થાય છે, હત્યા થાય છે, છતાં એ ચમરબંધીઓ પકડાતા નથી, એનો જવાબ આપજો. બેફામ બ્રિજ તૂટે છે, હત્યા બ્રિજમાં માન લો કે 4-5 એન્જિનિયરો સસ્પેન્ડ કરીને 4 લાખ આપીને છૂટી જાય છે મુખ્યમંત્રી, ગૃહમંત્રીને, શહેરી મંત્રી, વિકાસ મંત્રી, જે પણ મંત્રીઓ છે, સંત્રીઓ, અધિકારીઓ, એનો જવાબ આપજો કે તમારા ભાજપના બનાવેલા બ્રિજ નીચે અમે ઉભા રહીએ કે નહીં, બરાબર છે? એટલે આ બધા સવાલોના જવાબ આપો એવી મારી વિનંતી છે. અને પ્રધાનમંત્રી શ્રી આ 5-6 હજાર જે શિક્ષકોના બેસાડવાના આદેશ કર્યા છે, વિદ્યાર્થીઓને બેસાડવાના આદેશ કર્યા છે, તમને કદાચ મને લાગે છે નહીં ખબર હોય તમને તો એમ હશે કે મારી લોકપ્રિયતા છે ને બધા લોકો આવતા હશે, પણ આ તમને મામું રમાડતા હશે. આ 6-7 હજાર શિક્ષકોને બેસાડવાનો ઓર્ડર કરાવડાવ્યો છે. અને તમારા મને સાંભળ્યું તલાટીઓ અને પોલીસને આ બધાને અત્યારે પબ્લિક ભેગી કરવાના ટાર્ગેટો આપ્યા છે.
તમને સારું લગાડવા. એનાથી આપણા લાખો બાળકો આજે એક દિવસ ભણ્યા વગર રહેશે અને પાછળ રહેશે, પાછળ રહી જશે. તમારી જેટલી સભાઓ થશે એમાં નુકસાન થશે. તો મારી વિનંતી છે કે હવેથી તમારી સભાઓમાં એસટી બસ ન લાગે. સ્વયંભૂ આવે, પાર્ટી કરે, 6000 કરોડની પાર્ટી જે ભાજપ વાળા પોતાની મૂકી દે તો જે ગરીબો મધ્યમ વર્ગ એસટીમાં મુસાફરી કરે છે ને હેરાન થાય છે. તો એસટી બસ ન લગાડો તમે, શિક્ષકોને અને વિદ્યાર્થીઓને ન બેસાડો સભામાં. પછી તમારે જે ભાજપ વાળા કાર્યકર્તાઓને બેસાડો બેસાડો, આખા ગુજરાતમાંથી બોલાવી લો, કાંઈ વાંધો નહીં. તો આટલી મારી વિનંતી છે. તમને ખબર નહીં હોય, તમે સારા માણસ છો. આ લોકો બહુ નઠારા હોય, તમને ખબર કીએ નહીં વાંચે. એટલે મારી આટલી પણ આપને વિનંતી છે. છેલ્લે પ્રજાને કહું છું કે સારું લાગ્યું હોય તો તમે પણ શેર કરજો આ વિડીયો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો. તમે પણ વિડીયો બનાવજો, તમે પણ જનતાની જાગૃતિ થાય એવું કરજો અને પ્રજાને સારું શાસન મળે એ માટે સૌ પ્રયાસ કરો. એકલા ઈસુદાનભાઈની કે આમ આદમી પાર્ટીની જવાબદારી નથી સાહેબ, અમે તો નિમિત્ત છીએ. આજે આવીશું, કાલે વ્યવસ્થા પરિવર્તન કરીને નીકળી જશું. તમારે જાગવું પડશે, તમારે ઘરે ઘરે ઈસુદાન બનવું પડશે, તમારે અવાજ ઉઠાવવું પડશે. ડર વગર, ડર્યા વગર તમારે બહાર આવવું પડશે. વધીના લોકો શું કરશે? જેલમાં નાખશે ને જઈ આવીશું જેલમાં. એટલે ચૈતર વસાવા 1.5-2 મહિનાથી જેલમાં છે જ ને, પ્રજા માટે છે જ. તો મારી એપને વિનંતી છે કે વધી વધીને શું કરશે? જેલમાં નાખશે ને, એનાથી વધુ કઈ નહીં કરી શકે. તો બધા લોકો જાગૃત થાઓ, ઘરે ઘરેથી અવાજ ઉઠાવો, ભાજપ વાળાઓને સવાલ કરો, ભાજપ વાળાને પ્રશ્નો પૂછો. ખાતર નથી પડતું, બિયારણ ન મળતું તો ભાજપ વાળાને ફોન કરો અને તમે તમારી શક્તિ દેખાડો. આટલી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હાલ આ મુદ્દો ગરમાયો છે અને પીએમ મોદીના પ્રવાસને લઈ અને ખાસ કરી અને નિકોલમાં પાટીદારોને રીઝવવાને લઈ અને મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.